વલસાડ જિલ્લાની ત્રણ નગરપાલિકાની કાલે એટલે કે 16મી ફેબ્રુઆરીએ ચૂંટણી યોજાઈ રહી છે. પારડી, ધરમપુર અને વલસાડ નગરપાલિકાની ચૂંટણી માટે કાલે યોજાનાર મતદાનની તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે અને આજે ચૂંટણી ફરજ પરના સ્ટાફને EVM સાથે રવાના કરવામાં આવ્યા હતા. નગરપાલિકાની ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં પૂરી થાય તે માટે જિલ્લા પોલીસ દ્વારા ચુસ્ત સુરક્ષા બંદોબસ્ત ગોઠવાયો છે. વલસાડ જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર નૈમેશ દવેની હાજરીમાં આજે EVM સાથે સ્ટાફને રવાના કરવામાં આવ્યો હતો. વલસાડ નગરપાલિકાના કુલ 44 બેઠકોમાંથી સાત બેઠકો અગાઉથી જ ભાજપના ફાળે બિનહરીફ થઈ ગઈ હોવાથી બાકી બચેલી 37 બેઠકો માટે 105 ઉમેદવારો ચૂંટણી મેદાનમાં છે. શહેરના 98,467 મતદારો ઉમેદવારોના ભાવિનો ફેસલો કરશે અને ચૂંટણીમાં 440 કર્મચારીઓનો કાફલો ફરજ બજાવશે. તો પારડી નગરપાલિકાની કુલ 28 બેઠકોમાંથી એક બેઠક પર ભાજપના ઉમેદવાર બિનહરીફ જાહેર થઈ છે. આથી બાકી બચેલી 27 બેઠકો પર કુલ 58 ઉમેદવારો ચૂંટણી મેદાનમાં છે. શહેરના 24,149 મતદારો ઉમેદવારોના ભાવિનો ફેસલો કરશે અને ધરમપુર નગરપાલિકાની કુલ 24 બેઠકોમાંથી તમામ 24 બેઠકો પર ચૂંટણી યોજાઈ રહી છે, જેમાં કુલ 49 જેટલા ઉમેદવારો ચૂંટણી મેદાનમાં છે. શહેરના 20,654 મતદારો ઉમેદવારના ભાવિનો ફેસલો કરશે.
વલસાડ જિલ્લામાં વલસાડ નગરપાલિકા, પારડી નગરપાલિકા અને ધરમપુર નગરપાલિકાની ચૂંટણી યોજાનારી છે. આવતીકાલે સવારે 7થી સાંજે 6 વાગ્યા સુધી મતદાન યોજાનાર છે. આજે ડિસ્પેચિંગની કામગીરી ચાલી રહી છે. તમામ પ્રિસાઇડિંગ અને સ્ટાફ હાજર થઈ ગયો છે. એમને ચૂંટણી સામગ્રી આપી દેવામાં આવી છે. ટૂંક સમયમાં એમને ભોજન પછી એમના મતદાન મથક પર રવાના કરવામાં આવશે. એવી જ રીતે પારડી અને ધરમપુરમાં પણ પેરેલલ કામગીરી ચાલી રહી છે. વલસાડ નગરપાલિકાની વાત કરીએ તો આપણે 44માંથી સાત બેઠકો બિનહરીફ થઈ છે, એટલે 37 બેઠકો માટે ચૂંટણી યોજાનાર છે. પારડી નગરપાલિકામાં 28માંથી એક બેઠક બિનહરીફ થઈ છે, એટલે 27 બેઠકો માટે ચૂંટણી યોજાનાર છે અને ધરમપુર નગરપાલિકામાં તમામ 24 બેઠકો માટે ચૂંટણી યોજાનાર છે. સાથે સાથે ઉમરગામ તાલુકાની ફણસા અને સરીગામ તાલુકા પંચાયતની પેટા ચૂંટણી છે અને કપરાડાની ઘોટણ તાલુકા પંચાયતની પણ પેટા ચૂંટણી છે. અને તમામ જગ્યાએ સંપૂર્ણ તૈયારી થઈ ગઈ છે. ચૂંટણી પંચ અને અમારું જિલ્લા વહીવટીતંત્ર ન્યાયી અને નિષ્પક્ષ ચૂંટણી કરાવવા માટે સંપૂર્ણ રીતે સજ્જ છે અને પોલીસ બંદોબસ્ત અને ડિપ્લોયમેન્ટ પ્લાન, અમારા પેટ્રોલિંગની વ્યવસ્થા બધી જ અમે ગોઠવાઈ ગઈ છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.